હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ તો તમારા બાળકોને કે ઘરના સભ્યોને પણ વિટામીન પ્રોટીન મળી રહે તેવો અને વેજીટેબલથી ભરપૂર એવો આજે હું હેલ્ધી નાસ્તો બનાવીશ અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. ઘરના સભ્યો કે તમારા બાળકો કોઈ પણ વેજીટેબલ ન ખાતા હોય તો આ રીતે એકવાર વેજીટેબલનો ઉપયોગ કરી અને હેલ્ધી નાસ્તો બનાવીને આપજો. ખૂબ જ એવો એમને ભાવશે અને ખૂબ જ એવો ટેસ્ટી બને છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને વધારેમાં વધારે મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. હેલ્ધી એવો નાસ્તો બનાવવા માટે પહેલાં તો આપણે એક મોટું બાઉલ લઈ લઈશું અને એમાં મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે કટ કરીને રાખી હતી, એ અંદર આપણે એડ કરી દઈશું અને એક મીડિયમ સાઇઝનું ટામેટું આ રીતે કટ કરીને અંદર આપણે એડ કરી દેવાનું. એક નાનું કેપ્સિકમ આ રીતે થોડું એવું ઝીણું કટ કરીને અંદર આપણે એડ કરી દેવાનું. એક નાનું ગાજર મેં લઈ લીધું હતું, એને આ રીતે ચોપરમાં ઝીણું કટ કરી દીધું છે, એ અંદર આપણે એડ કરી દઈશું. નાસ્તાને તીખો કે સ્પાઇસી બનાવવા માટે મેં અહીંયા એક લીલું મરચું ઝીણું કટ કરીને એડ કરી દીધું છે. મેં અહીંયા 100 ગ્રામ પનીર લઈ લીધું છે અને પનીરને મેં અહીંયા બટરમાં થોડું એવું સાંતળી દીધું છે, એ અંદર આપણે એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન આપણે ચીલી ફ્લેક્સ અંદર એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન આપણે ઓરેગાનો અંદર એડ કરી દઈશું. હાફ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર અંદર આપણે એડ કરીશું અને ટેસ્ટ અનુસાર આપણે થોડું એવું મીઠું અંદર એડ કરી દઈશું. અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે, એ અંદર આપણે એડ કરી દઈશું. થોડી એવી કોથમીર અંદર એડ કરી દઈશું અને સરસ એવો ટેસ્ટ બનાવવા માટે નાસ્તાનો આપણે અંદર થોડું ચીઝ અંદર છીણી દઈશું. તો ચીઝ છીણવાથી નાસ્તો આપણો એકદમ ચીઝી બનીને તૈયાર થાય છે અને માનવ માહિરને ચીઝ વધારે પસંદ છે એટલે હું અંદર થોડું વધારે ચીઝ અંદર એડ કરી દઈશ. તમારે જે રીતે અંદર એડ કરવું હોય એ રીતે તમે અંદર એડ કરી શકો છો. તો આ રીતે બધા જ વેજીટેબલ, પનીર અને બધો જ મસાલો એકબીજા ઉપર કોટ થાય એ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમને બીજા કોઈ વેજીટેબલ મનપસંદ હોય તો તમે એ પણ અંદર એડ કરી શકો છો. જે લીલી મકાઈ આવે છે એ પણ એના દાણા બાફી અને તમે અંદર એડ કરી શકાય છે. તો આ રીતે બધું સ્ટફિંગ આપણું સરસ એવું રેડી થઈ ગયું છે. તો બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. તો આ રીતે વધેલી ઠંડી રોટલી થોડી એવી પડી હતી, તો વિચાર આવ્યો કે આ રોટલીમાંથી કંઈક હેલ્ધી એવો નાસ્તો બનાવું અને માનવ માહિરને આપું. તો થોડી એવી પડી હતી ઠંડી રોટલી, તો એનો હું ઉપયોગ કરી દઈશ. તો માનવ માહિર જ્યારે ટ્યુશનથી આવશે ત્યારે હું આ નાસ્તો બનાવી અને રેડી રાખીશ, એમને ખૂબ જ એવો ભાવશે. તો રોટલી પર લગાવવા માટેનો આપણે સોસ તૈયાર કરી દઈશું. તો મેં અહીંયા એક નાનું એવું બાઉલ લઈ લીધું છે અને એમાં હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેવો પીઝા સોસ અંદર એડ કરી દઈશ.
તમારે વધારે સ્પાઇસી બનાવવો હોય તો તમે એમાં શેજવાન ચટણી પણ એડ કરી શકો છો. 2 ટેબલ સ્પૂન આપણે ટોમેટો સોસ એડ કરી દઈશું અને મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મેયોનીઝ લઈ લીધું છે, એ અંદર આપણે એડ કરી દઈશું. આ ત્રણ સોસ આપણે અંદર એડ કરી, મિક્સ કરી સરસ એવો આપણો સોસ બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે બધું સરસ એવું મિક્સ કરી દઈશું એટલે આ રીતેનો આપણો સોસ બની અને રેડી થઈ ગયો છે. તો આ બાઉલને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને જે ઠંડી રોટલી લીધી હતી એનો ઉપયોગ કરીશું. તો રોટલી આ રીતે લઈ સોસ બધો જ ઉપર રોટલી પર આપણે સ્પ્રેડ કરી દઈશું. બધી જ બાજુ સરસ એવો સોસ લગાવી અને આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આ રીતે ચમચાની મદદથી લઈ અને એક સાઈડ આપણે એને રાખી દેવાનું. એક સાઈડ આ રીતે સ્ટફિંગ રાખી અને જે બીજી બાજુનો ભાગ છે એ આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનો અને આ રીતે બીજી જે રોટલી પડી છે એની પણ હું આ રીતે બનાવી અને રેડી કરી દઈશ. તો બધામાં આ રીતે આપણે પહેલાં તો સોસ સ્પ્રેડ કરી, આ રીતે સ્ટફિંગ ભરી, ફોલ્ડ કરી અને આપણે રેડી કરી દઈશું. તમે આ નાસ્તાને વધેલી રોટલીના ટાકોસ પણ કહી શકો છો. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ચાલુ કરી અને નોનસ્ટિક પેન રાખી અને 1 ટેબલ સ્પૂન જેવું આપણે અંદર બટર એડ કરી દઈશું. બટર આ રીતે થોડું એવું અંદર પીગળે એટલે આપણે જે રોટલીમાં સ્ટફિંગ ભરી અને નાસ્તો રેડી કર્યો હતો એ અંદર આ રીતે રાખી દઈશું. જેટલા સમાય તમારે જે રીતેનું પેન હોય એ રીતે તમે અંદર રાખી શકો છો. તો અત્યારે હું બે રાખી રહી છું અને ઉપર થોડું એવું આપણે બટર આ રીતે સ્પ્રેડ કરી દઈશું એટલે બંને બાજુ સરસ એવો આપણો નાસ્તો ક્રિસ્પી શેકાઈ અને તૈયાર થાય. જ્યાં સુધી પેનમાં નાસ્તો શેકાય ત્યાં સુધી બીજી જે રોટલી છે એમાંથી આ રીતે સ્ટફિંગ ભરી અને હું રેડી કરી દઈશ. તો આપણે ચેક કરી લઈશું, નીચે સરસ એવો આપણો ભાગ શેકાઈ ગયો હશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે નીચેનો ભાગ સરસ એવો ક્રિસ્પી થયો છે. આ રીતે ઉલટાવી હવે નીચે આપણે ફરીથી એને શેકાવા દઈશું. તમારે પણ આ રીતે વધેલી રોટલી હોય અને ઘરમાં બધા વેજીટેબલ અવેલેબલ હોય તો તમે પણ આ રીતે એકવાર હેલ્ધી નાસ્તો બનાવી તમારા બાળકોને ખવડાવજો. તો બંને શેકાઈ ગયા છે, તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને જે બીજી મેં રોટલીમાં સ્ટફિંગ ભરી રેડી રાખ્યા હતા તો એને આપણે અંદર એડ કરી અને આ રીતે બધી જ રોટલીમાં સ્ટફિંગ ભરી અને બધો જ નાસ્તો શેકી અને હું રેડી કરી દઈશ. ટેસ્ટી એવો અને સાંજ માટે નાની નાની ભૂખ માટે તમને ભાવે તેવો ગરમા ગરમ નાસ્તો બનાવી અને એની રેસીપી મેં અહીંયા તમને શેર કરી છે. તો તમે પણ તમારા બાળકો માટે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ નાસ્તાની રેસીપી કેવી લાગી. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વિડીયો સાથે નવી માહિતી સાથે.